કેમ છો મિત્રો, મજામાં? તો એકદમ મજામાં જ હશો અને હાર્દિક હાર્દિક સ્વાગત છે કે આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે સાંજના વાગી ગયા છે 6 અને વરસાદી વાતાવરણ હતું આ 2 દિવસથી. અત્યારે પવન આવે છે, બહુ કાંઈ વરસાદ છે નહીં. અને અમારી કંપનીના ધાબા પર જો અત્યારે કામકાજ ચાલુ છે, રેતીના ઢગલાને એવું તમને દેખાય. સામે આપણું કંપનીનું બેકગ્રાઉન્ડ છે, એમાં ફોર વ્હીલરને બસું પડ્યું છે. અને અમારે જો એક ગાર્ડનમાં અમારા જવાનિયા છે ઊભા છે સામે અને મને જોઈ છે ઊભા ઊભા ત્યાંથી. અને આ કંપનીનું ઉપરનું છત છે, ત્યાં કામકાજ ચાલુ છે. અને વરસાદ તો આજે નથી, 2 દિવસથી એ વરસાદ સારામાં સારો હતો. હાલ અત્યારે તો મિત્રો હું રાજકોટમાં છું, ગીરમાં નથી. અને મિત્રો સામે તમને દેખાય છે એ છત ઉપર મકાનનું કામકાજ ચાલુ છે. રૂમના જે કંપનીના રૂમ હોય ને એનું કામકાજ હજી ચાલુ છે. ચીમટના બેલ આવી ગયા છે, તમે જોઈ લો મિત્રો. અને હવે અહીંયા ફેમિલી રૂમ બધા બનશે એમાં. અને આ જો આ ચોકડીઓ દેખાય ને એનાથી થોડાક મોટા મોટા બનશે, એવડા તો હાવ નહીં બને. અમારે બિહારી ભાઈ છે, એની ઘરવાળી હારે વાત કરે બસ, કે એની ઘરવાળીની એને યાદ આવે છે એટલે એ ફોનમાં ધબધબાટી બોલાવે છે, બોલાવે. અને બાકીના પેલા ટાંકા છે તો બધા આરો પ્લાન્ટ જેવા ટાંકા છે. અને આ બેલા પડ્યા છે એની પાછળ. અત્યારે ઉપર સ્લેબ એટલા માટે ભરે કે પછી ઉપર એ રૂમ લેવા હોય તો લઈ શકાય. બાકી હાલો આગળ આગળ આપણે તમે કન્ટિન્યુ રહેજો એટલે હું તમને બતાવું. અને મિત્રો હમણાં તો હવે ગીરમાં તો આપણે છીએ નહીં, રાજકોટમાં છીએ એટલે બ્લોગ બહુ ઓછા આવે છે, કારણ કે એવી હું સારી જગ્યા ઉપર કે એવા પેલેસ કે ક્યાંય હમણાં શૂટિંગમાં વરસાદના કારણે બંધ છે એટલે શૂટિંગમાં નથી જતું, એટલે બ્લોગ નથી આવતા. બાકી તમે મિત્રો જોઈ શકો છો નજારો, એકદમ કાંઈ ઘટે નહીં. હવે બધું વાતાવરણ લીલું લીલું થવા માંડ્યું છે. સામે જો ખડમાં ગાયું ચરી ચરીને બેસી ગયું છે અને વાસળિયું ઉગ્યું છે. અને બાકી સારું છે. પાછળ અમે જે રહીએ છીએ ત્યાં ખેતર છે, પણ બહુ સારામાં સારું લોકેશન છે, તમે જોઈ શકો છો. અને બધી આવા કે જે આજુબાજુની કંપનીઓ છે એના લોકેશન તમને દેખાય છે અત્યારે તમે. અને બાકી રાજકોટ ઉપર જોવો તમે વરસાદી વાતાવરણ કેવું ઘટાઘૂર થઈ ગયું છે એમ, કાળા ડિબાંગ વાદળાને એવું છે. આમ બધું ચોખ્ખું છે, વરસાદ અત્યારે ક્યાંય વરસતો નથી. આ બધા વાડીઓ વિસ્તાર જ છે આપણી કંપનીની પાછળ બગીચાને એવું બધું એ બહુ સારામાં સારા છે, કંઈ ઘટે જ નહીં એમાં એમ. અને ગાયું તો ધરાઈને બેસી ગયું. બાકી તો સામે તળાવ ભર્યા છે પાણીના, આ બધા નીર ગંગાળ તળાવ ભરાઈ ગયા છે. આ એક બાજુમાં કંપની છે અને એની આ સાઈડ લીલું લીલું દેખાય એક રોડ છે. અહીંથી અમારે સીધું મોરડી ચોકડીએ જવું હોય તો જઈ શકાય છે, વાહને જાય છે. અને મિત્રો ઝૂમ થઈ ગયું હતું એટલે ભૂલાઈ ગયું છે એને લોંગ કરતા.
તો બસ આ તો આજનો આપણો વીડિયો. આ તો ખાસ તમને કહેવા માટે કે ભાઈ આપણે હવે રાજકોટમાં છીએ, ગીરમાં નથી. અને ગીરમાં તો હજી તો હમણાં થોડાક ટાઈમ નહીં જવાય. ગીરમાં જવું એટલે ગીરના તો વ્લોગ આવશે જ તમને. અને આપણે ધીમે ધીમે વ્લોગ બનાવતા જ રહીશું. અને ક્યાંય એવી સારી જગ્યાએ રાજકોટમાં જઈએ તો કંઈક મજા આવે ને વીડિયો બનાવવાની એમ. તો આ તો હમણાં વીડિયો નહોતો બનાવ્યો એટલે મેં ખાસ બનાવી નાખ્યો છે. ચાલો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, બાય બાય.